ધ્યાન વખતે મનમાં વિચારો આવે છે, એકાગ્રતા એના સરળ ઉપાય જણાવો વિનંતી. સરળ ઉપાય છે જ નહીં બાપુ. <laughs> સ્વામી શારદાનંદજી મહારાજ સ્વામી વિવેકાનંદના ગુરુભાઈ હતા. એમણે રામકૃષ્ણ લીલા પ્રસંગ પુસ્તક લખ્યું. એટલે એમ એક ભક્ત આવ્યા સ્વામી શારદાનંદજી પાસે, આ મન છે ને બહુ ભટકે છે ધ્યાન કરવામાં, આ મનને એકાગ્ર કરવાનો કોઈ સરળ ઉપાય બતાવો ને. તો સ્વામી શારદાનંદજી કીધું, ભાઈ સાચું કહું છું, જો હું જાણતો હોત ને તો જરૂર તને કહેત. હું સરળ ઉપાય જાણતો નથી, હું બે જ ઉપાય જાણું છું. કયા? અભ્યાસ અને વૈરાગ્ય. આ જ ઉપાય ભગવાન શ્રી કૃષ્ણે કહ્યા છે. અને આપણું મન જે ચંચળ છે, આપણે મન ધ્યાનમાં લાગતું નથી, એ તો કોઈને કહેવાની વાત નથી, આપણે સહેવાની વાત છે, રહેવાની વાત, બધાને ખબર છે. કોઈ કહે છે, કોઈ નથી કહેતા, બાકી બધાને ખબર છે કે આપણી શું હાલત છે. આ વાંદરા જેવું મન, ચંચળ મન રહેતું નથી. અને અરે આપણી શું વિસાત છે? અર્જુન જેવો અર્જુન શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણને? ચંચલમી મના મનઃ કૃષ્ણ પ્રમાતિ બલવદ્દૃઢમ તસ્યાહમ નિગ્રહમ મન્યે વાયોરિવ સુદુષ્કરમ. હે ભગવાન, તમે આ બધી ધ્યાન યોગની વાત કરી છઠ્ઠા અધ્યાયમાં, બધું બરાબર છે, પણ આ પણનો પાણો, પણ મારું મન તો એટલું ચંચળ છે કે એને એકાગ્ર કરવું મને બહુ કઠિન લાગે છે. વાયુને મુઠ્ઠીમાં રાખવી જેટલી મુશ્કેલ છે એના કરતાં વધારે મને આ મનને કંટ્રોલ કરવું મુશ્કેલ લાગે છે. કોણ કહે છે? અર્જુન. વિચાર કરો કે જેણે માછલીની માછલીનો પડછાયો જોઈને માછલીને વીંધી નાખી, કેવી એની એકાગ્રતા હશે? એવા અર્જુનની આ હાલત છે, તો આપણી અર્જુન આપણી હાલત કેવી થશે? તો ચંચળ તો છે જ મન. અને પછી ભગવાન શું કહે છે? ભગવાન એમ નથી કહેતા બાયલો થામાં, કાયર થામાં, શું આવી મૂર્ખતા જેવી વાત કરે છે કે મારાથી મારું મન ચંચળ છે, મારાથી મનની એકાગ્ર થતું નથી. દ્વિતીય અધ્યાયમાં કહ્યું ને, ચંચ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે અર્જુને કીધું ને હું યુદ્ધ નહીં કરું, અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહ્યું કુતત્સ્વા કશમલમિદમ વિસ્મે સમુપસ્થિતમ અનાર્યમ અજુષ્ટમ અસ્વર્ગમ અકીર્તિમ કર્તમ અર્જુન ક્લૈબ્યમ આસ્મગમ પાર્થ નૈત્વતે ઉપપદ્યતે ક્ષુદ્રમ હૃદય દૌર્બલ્યમ તક્તોપતિષ્ઠ પરંતપ. ઉઠ, ઊભો થઈ જા, આ હૃદયની ચૂતું દુર્બળતા દૂર કર, બાયલો થામાં, કાયર થામાં, એવા શબ્દ એમણે રાખ્યા કે જેથી અર્જુન એકદમ એક વિચલિત થઈ જાય છે. અને એ શ્રી કૃષ્ણ ચાહતા હતા, એ તો સાયકોલોજીસ્ટ હતા, કે આ ન્યુરોસિસનો શિકાર છે અને શોક થેરેપી દેવી પડે. એવો શોક આપ્યો, બાયલોથામાં, કાયરથામાં.
આવી શું વાત કરે છે, મારાથી નહીં થાય યુદ્ધ, ઊભો થઈ જા, આ તને શોભતું નથી, હૃદયની તુષ્ટ દુર્બળતા દૂર કર અને યુદ્ધ કરવા માટે તૈયાર થા. પણ જ્યારે અર્જુને કીધું, હે ભગવાન, આ મન તો બહુ ચંચળ છે, એને ચંચળ મનને બહુ વશ કરવું બહુ કઠિન છે, ત્યારે ભગવાનને કહે, શું બાયલાજી વાત કરે છે, ઊભો થા. પણ નહીં, શું કીધું? અસંશય મહાબાહુ મનો દુર્નિગ્રહમ ચલમ. હે અર્જુન, તારી વાત સાવ સાચી છે, આ મન ચંચળ મનને વશ કરવું બહુ કઠિન છે. કોણ કહે છે? ભગવાન શ્રી કૃષ્ણ. સ્વામી વિવેકાનંદ શું કહે છે? અરે આ મન તો એટલું ચંચળ છે, વાંદરાઓને જે ચંચળ વાંદરાઓને કંટ્રોલ કરવા એનાથી વધારે કઠિન છે. એક વાંદરો હતો, બહુ તોફાની, હંમેશા ઉછળકૂદ કર્યા કરે, એમાં કોઈ એને દારૂ પાઈ દીધો, હવે જુઓ એની ઉછળકૂદ. ત્યાં તો એક ભૂત એના માથા પર સવાર થઈ ગયું, હવે જુઓ એની ઉછળકૂદ. ત્યાં તો કોઈ વિષય ડંખ માર્યો, હવે તો જુઓ એની કૂદાકૂદ. એવી રીતે કે સ્વામીજી કહે છે, આપણું મન કેવું છે? એ વાંદરા જેવું, સ્વભાવથી ચંચળ. એમાં આપણે શું કહે છે, રાત દિવસ આપણે ઢીચીએ રાખી છે દારૂ. શેનો દારૂ? ઈચ્છારૂપી દારૂ. આજે મારે આ લેવી છે, આજે મારે મોલમાં જઈને આ ખરીદવાનું છે, આજે મારે આ લેવાનું છે, મારે આ મકાન ખરીદવાનું છે, મારે આ કપડાં લેવાના છે, મારું આ મોબાઈલ એપલનો લેવાનો છે. એટલી બધી જાતની ઈચ્છાઓ રૂપી દારૂ દિવસ રાત ઢીચે રાખી છે. એટલે મન હજી ચંચળ થઈ જાય. એમાં પાછો વીસી ડંખ મારે, હે મારા કરતાં આગળ વધી ગઈ, મારા કરતાં આગળ વધી ગયો. ઈર્ષારૂપી વીસી જ્યારે ડંખ મારે મન હજી ચંચળ થાય. અને પાછો ભૂત સવાર થાય, અહંકારરૂપી ભૂત, જાણતા નથી હું કોણ છું, બતાવી દઈશ. આ ભૂત જ્યારે સવાર થાય, હવે આવા મન દ્વારા આપણે ધ્યાન કરવા બેસવાનું છે. આવા ચંચળ મન દ્વારા બહુ કઠિન છે. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બહુ કઠિન, સ્વામી વિવેકાનંદ કહે છે બહુ કઠિન, ભગવાન બુદ્ધ કહે છે એક લાખ વિદ્યા એક લાખ સૈનિકો સાથે એકલે હાથે લડવું જેટલું કઠિન છે એના કરતાં પોતાના મન સાથે લડવું વધારે કઠિન છે. અને પતંજલિ શું કહે છે? સતુ દીર્ઘકાલ નિરંતર સત્કારા સેવિતો દૃઢભૂમિ. દીર્ઘકાળ સુધી નિરંતર સાધના કરવી પડશે ત્યારે તમને એનું ફળ મળશે. બહુ કઠિન છે. બધા કહે છે બહુ કઠિન છે, પણ મોડર્ન ગુરુ શું કહે છે? અરે એકદમ સરળ છે, એક હજાર રૂપિયા આપો, હમણાં તમને ઇન્સ્ટન્ટ સમાધિ, ઇન્સ્ટન્ટ હમણાં સમાધિ, બાકી કાંઈ જરૂર જ નથી સાત સોપાનની, સીધા સમાધિ. અને પછી પણ પ્રોબ્લેમ એ છે, ઇન્સ્ટન્ટ સમાધિ આવે છે અને પાછી જાય છે, અને પછી જઈ જાય છે પછી સીધી મેન્ટલ હોસ્પિટલમાં જવું પડે છે. એક હજાર રૂપિયામાં સમાધિ મળી ગઈ. હવે આ લોકો બધા સાવ ગાંડા હતા કે આખી જિંદગી આપણે કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બહુ કઠિન છે, સ્વામી વિવેકાનંદ કહે છે બહુ કઠિન છે, ભગવાન બુદ્ધ કહે છે બહુ કઠિન છે, પતંજલિ કહે છે બહુ કઠિન છે, મોડર્ન ગુરુ કહે છે બહુ સરળ છે, બસ એક હજાર રૂપિયા આપો તમને ઇન્સ્ટન્ટ સમાધિ આપી દઉં. ખોટી વાત છે. આ બધું છેતરપિંડી, એટલા બધી છેતરપિંડી વધી ગઈ છે, એની વાત તો હમણાં આવશે, આના પછીનો પ્રશ્ન એ જ છે. તો પણ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? અસંશય મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસ એનું તો કૌંતેય વૈરાગ્ય છે ગૃહ્યતે. અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા અશક્ય કાર્ય પણ શક્ય બની જાય છે.